નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અમારી આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. નવરાત્રિના અંત સુધીમાં ગ્રહોની ચાલમાં મોટા ફેરફાર થઈ રહ્યા છે. આવામાં કેટલીક રાશિઓ પર તેની ઊંડી અસર પડશે. જાણો ગ્રહોના આ રાશિ અને નક્ષત્ર પરિવર્તનથી કઈ રાશિઓને લાભ થવાનો છે. વૈદિક જ્યોતિષ મુજબ વર્ષ 2024ની ચૈત્ર નવરાત્રિ ગ્રહ ગોચરના મામલે ખૂબ જ શાનદાર રહેવાની છે. અંતરે જણાવવાનું કે ગઈકાલથી ચૈત્ર નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે ગ્રહોના રાજકુમાર બુધે પોતાની રાશિ નક્ષત્ર બંને બદલ્યા છે. બુધ દેવ મીન રાશિ અને રેવતી નક્ષત્રમાં પ્રવેશ કર્યો છે, જ્યારે મંગળ આજે પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં ગોચર કરશે. મંગળને ગ્રહોના સેનાપતિ કહેવામાં આવે છે. આ સાથે જ સાહસ અને આત્મવિશ્વાસના કારક ગ્રહ પણ ગણવામાં આવે છે. જ્યોતિષાચાર્ય મુજબ 13 એપ્રિલના રોજ સૂર્યદેવ પણ મેષ રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યદેવને પિતા અને માન સન્માન કારક ગ્રહ માનવામાં આવે છે. આવામાં 14 એપ્રિલના રોજ ધન, વૈભવ અને સુખ શાંતિના કારક ગ્રહ ગણતા શુક્ર પણ રેવતી નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ સાથે દેવત્યોના ગુરુ બૃહસ્પતિ ગ્રહ પણ 17 એપ્રિલના રોજ કૃતિકા નક્ષત્રમાં ગોચર કરશે. એટલે કે નવરાત્રિના અંત સુધીમાં ગ્રહોના ચાલમાં મોટા ફેરફાર થઈ રહ્યા છે. આવામાં કેટલીક રાશિઓ પર તેની ઊંડી અસર પડશે. જાણો ગ્રહોના આ રાશિ અને નક્ષત્ર પરિવર્તનથી કઈ કઈ રાશિઓને લાભ થવાનો છે. વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા માટે નવરાત્રિ અત્યંત શુભ સાબિત થશે. એવું માનવામાં આવી રહ્યું છે કે માતા દુર્ગા વૃષભ રાશિવાળા પર મહેરબાન રહેશે. કાર્યક્ષેત્રમાં ડબલ ફાયદો થઈ શકે છે. નવા વેપારની શરૂઆત કરી શકો છો. આ સાથે જ જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને સારી નોકરી મળી શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થશે. મનમાં સકારાત્મક વિચારો આવશે. કુંભ રાશિ. કુંભ રાશિવાળા માટે આ વર્ષની ચૈત્ર નવરાત્રિ ખૂબ જ લાભકારી રહેશે. નવરાત્રિમાં મોટા ગ્રહોના રાશિ અને નક્ષત્ર પરિવર્તન કુંભ રાશિવાળા માટે અનુકૂળ રહેશે. આવામાં કુંભ રાશિવાળાના મનમાં કંઈ નકારાત્મકતા દૂર થશે. જે લોકો નવો વેપાર કરવાનું વિચારી રહ્યા હોય તેમના માટે નવરાત્રિ શુભ રહેશે.
મીન રાશિ. જ્યોતિષશાસ્ત્ર મુજબ મીન રાશિમાં બુધનું ગોચર અને મેષ રાશિમાં સૂર્યદેવનું ગોચર અનેક રીતે શુભ રહેશે. આવામાં મીન રાશિવાળાને કોઈ ખાસ કાર્યમાં સફળતા મળી શકે છે. આ સાથે જ નવા વેપારમાં આગળ વધવાની અનેક તકો મળશે. આ નવરાત્રિમાં કોઈ મોટા વેપારી સાથે મુલાકાત થઈ શકે છે. આ મુલાકાત ભવિષ્ય માટે શુભ રહેશે.
તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો. અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.